સર્વે વિદ્યાર્થી મિત્રોને આ હસમુખ પટેલની આપની ગુજરાતી ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે સુંદર મજાનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન કરવાના છે. મિત્રો, હાલ ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા યોજાઈ રહી છે. તેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર પેપરો અવરનવર લેવાયેલા છે, જેમાં ગુજરાતીનું એક પેપર કે જે સાબરકાંઠા જિલ્લામાં યોજાઈ ગયું અને અરવલ્લી જિલ્લામાં આપણે એ પેપર બાકી છે. એટલા માટે કેવા પ્રકારનું નવમા ધોરણનું જે પેપર છે ગુજરાતીનું એ કેવું આવશે તેની આપણે ચર્ચા કરીએ છીએ. મિત્રો, આ Hasmukh Patel Nandoj high school Shrimati NKJ Tanna Gyandeep વિદ્યાલયમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને આ મારી ચેનલની અંદર ગુજરાતીના તમામ વિડીયો જ મેં અપલોડ કરેલા છે અને તમારા જેવા 10,000 વિદ્યાર્થીઓ આ ચેનલમાં જોડાયા છે અને ગુજરાતીનું ખૂબ એવું સારું એવું ભાતું એ પોતે મેળવી રહ્યા છે. આપ નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને સાથે સાથે મિત્રો, આજે આપણે વાર્ષિક પરીક્ષા 2024નું જે પેપર અરવલ્લી જિલ્લામાં આપણે બાકી છે એ કેવા પ્રકારની પદ્ધતિનું, કેવા પરિરૂપનું આવશે એના અનુસંધાનમાં આપણે એક પેપર અહીંયા સોલ્યુશન કરીએ છીએ, જેના થકી તમે સારી એવી તૈયારી કરી શકો. તો ચાલો મિત્રો, આપણે વાર્ષિક પરીક્ષા ધોરણ 9નું ગુજરાતીનું જે 80 ગુણનું જે પેપર છે એ આપણે જોવા જઈ રહ્યા છે. સૌ વિદ્યાર્થીઓ ને ઘણા લાંબા સમય પછી આ વિડીયો અપલોડ કરી રહ્યો છું, ત્યારે આપ સૌના સાથ અને સહકારથી આ ચેનલ અને ચેનલ થકી મને સાબરકાંઠા જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ પણ એનાયત થયા બાદ નાંદોજની એક નાની શાળામાં હાલ હું પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છું. તો હજુ પણ આપણે સારા એવા વિડીયો બનાવીશું અને તમારી સાથે આપણે શેર કરીશું. તો ચાલો મિત્રો, આપણે પેપર જોઈએ. મિત્રો, કાશી શાળા વિકાસ સંકુલ હિંમતનગર, પહેલાં હું આ જ સંકુલમાં એટલે કે હિંમતનગર તાલુકામાં જ સર્વિસ કરતો હતો, તેનું એક પેપર છે. તો મિત્રો, એનું આપણે સોલ્યુશન કરીએ. ધોરણ 9 છે, વિષય ગુજરાતી છે અને સમય 3 કલાકનો છે અને ગુણ 80 ગુણનું હશે. મિત્રો, ગુજરાતીનું પેપર છે એ 4 વિભાગમાં પૂછાશે અને દરેક વિભાગ એ 20-20 ગુણનો હશે. આપણે નિહાળીએ. મિત્રો, સૌપ્રથમ તમારે આવી રીતે વિભાગ એ આવશે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો, તો એના 2 ગુણ હશે. તમે જાણો છો કે વાડી પરના વહાલા એના લેખક કોણ છે?
તો ઇસ્માઇલભાઈ નાગોરી. ત્યાર પછી બોળો, સરસ મજાની લોકવાર્તા, એના લેખક કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી. તો આ રીતે જોડકા આવશે 2 ગુણના. ત્યાર પછી એક એક વાક્યના પ્રશ્નો એ 4 ગુણના આવશે. એની અંદર અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો તમે જાણો છો, તો અમૃત કાકી એ પાંજરાપોળની ઉપમા આપતા હતા. જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? મિત્રો, જ્યારે તમારી પરીક્ષા શરૂ નહોતી થઈ ત્યારે મેં એક પેપર બનાવેલું હતું અને એ પેપર મેં આ ચેનલ ઉપર મૂકેલું હતું. એમાં જે હિંમતનગર તાલુકાના વિદ્યાર્થીઓ છે એમને આ પ્રશ્ન પૂછાયેલો હશે તો એમનો એક ગુણ મળવા પાત્ર થશે. આ પ્રશ્ન એની અંદર મેં મૂકેલો હતો. તો ઘણી વખત એવું બને છે કે ઘણા એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરતા હોય અને પરીક્ષામાં આવે તો આપણને સરળતા રહેશે, એટલા માટે જ આવા પેપરોના પુનરાવર્તન આપણે કરતા હોઈએ છીએ. જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો રાતનો શાંત અને નીરવ જે સમય છે, નીરવ એટલે શાંત, એટલે કોઈ પણ જાતનો અવાજ ના આવે એને આપણે નીરવ કહીએ છીએ. એટલે રાતનો જે શાંત સમય છે, બરાબર, તો એ સમયને આ વધારે યોગ્ય છે. ત્યાર પછી બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તો તમે સૌ જાણો છો, એ અપ્સરા બની ગયો હતો, દેવાંશી એનું નામ, બરાબર ને? લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાયા છે? તો અહીંયા તમે જોઈ શકો છો, નાનજી કાલિદાસ મહેતા. મિત્રો, ખૂબ સરસ મજાનું સમર્પિત શ્રેષ્ઠી એ એકમ છે, તમે જોયો હશે અને ખૂબ મજાનો નાનજી કાલિદાસનું જીવન છે. મિત્રો, તો આ રીતે તમારા પહેલાં જ ઓબ્જેક્ટિવની અંદર 4 અને 2 એટલે 6 ગુણ તમને મળવા પાત્ર થાય. ત્યાર પછી 2-3 વાક્યના પ્રશ્નો અને સવિસ્તાર. સરસ મજાનું છે કે ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું, આપણે સૌ જાણીએ છીએ. નાનજીભાઈ મહેતાના જીવનના 5 પંચશીલ સિદ્ધાંતો જણાવો. 5 શીલ, બરાબર, 5 એમના સિદ્ધાંતો હતા, બરાબર, તો એ જણાવવાના છે. ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે અથવા તો પ્રાચીન સમયમાં કોઈ ઋષિ આજે આવે તો તેને શું કહે છે? આ જે એકમો છે એ તમારે એક પ્રશ્ન 2 ગુણનો હશે, એટલે 6 3 પ્રશ્નો તમારે લખવાના છે. એવી જ રીતે સવિસ્તાર સરસ મજાના સોડાની મહેમાન ગતિનું વર્ણન અને અરુણિમા સિંહાનું પાત્રલેખન, ખૂબ સારા એવા પ્રશ્નો પૂછાયેલા છે, તમારે પણ આવશે. આવી રીતે તૈયારી કરીશું આપણે. આગળ જઈએ છીએ બી વિભાગમાં. બી વિભાગમાં હવે જોડકા આવતા નથી, સીધા એ જોડકાના પ્રશ્ન સ્વરૂપે આપણે પ્રશ્નો જ હોય છે. 4 ગુણનો પ્રશ્ન તમે જોઈ શકો છો કે હાઇકુ કયા દેશનો સાહિત્ય પ્રકાર છે? તો અહીંયા આપણે જાપાની લખીશું. ત્યાર પછી ગોરાણીએ શ્રી કૃષ્ણ અને સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો તમે જાણો છો કે જંગલમાંથી જે લાકડા લાવવાની જે કામગીરી છે એ ગોરાણીએ જ્યારે એમના સાંદીપની ઋષિ જ્યારે ભિક્ષા માગવા ગામડે ગયા હતા ત્યારે આ કામ સોંપ્યું હતું. મરજીવિયા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો તમને ખબર છે એનો સાહિત્ય પ્રકાર સોનેટ છે. કોરા કાગળનો અર્થ જણાવો. આમ તો કાવ્યના અર્થમાં આપણે જોવા જઈએ તો યુદ્ધની જે ધમકીભર્યો જે પત્ર હતો એના અનુસંધાનમાં એ મેં જવાબ લખ્યો છે, નહીંતર કંઈ પણ લખેલું ના હોય એને પણ આપણે કોરો કાગળ કહેતા હોઈએ છીએ. તો જે અર્થમાં પૂછાતું હોય એ અર્થમાં આપણે આગળ વધવું જોઈએ. પછી એવી જ રીતે 4 ગુણની તમારે કાવ્ય પંક્તિ પૂછાશે, બરાબર? તો એ 2 ગુણની તમારી કાવ્ય પંક્તિ પૂછાશે. એની અંદર તમને 4 લીટીઓ આવી રીતે લખશો તો તમને ચોક્કસ ગુણ મળવા પાત્ર થશે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈને મનમાં મરી જવાના, નીચ મસ્ત થઈ જીવન અમે પૂરું કરી જવાના, બિંદુ મહી ડૂબીને અમે તો સિંધુ તરી જવાના. તો આ રીતે લખો તો ત્યાં પણ તમારા 6 ગુણ મળવાપાત્ર છે. પછી એમ અહીંયા પણ ટૂંકમાં જવાબો છે અને સવિસ્તાર જે પ્રશ્નો છે એ તમે જોઈ શકો છો. સરસ મજાના પ્રશ્નો છે. શ્રી કૃષ્ણ બલરામજી વચ્ચેની કઈ સ્પર્ધા થઈ હતી? ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી, એ ભગવાનને સપનામાં આવીને શું કહ્યું, બરાબર? તો સુંદર મજાના પ્રશ્નો છે અને સવિસ્તાર પ્રશ્નો પણ પુત્રવધુમાંથી લેવામાં આવ્યો છે. તો તમે તમારી રીતે આ પ્રશ્નો લખી અને તૈયાર કરશો તો સારી રીતે તમે લખી શકશો. વિભાગ સી ખૂબ અગત્યનો છે મિત્રો. આની જ આપણે ચર્ચા કરવાની છે કે વ્યાકરણમાં શું શું પૂછાશે, ઘણું બધું હોય છે તો શું પૂછાય. તો મિત્રો પહેલાં જોડણીની વાત કરીએ તો આલિંગન, તો આપણે આલિંગન આવી રીતે લખીશું અને ગિરિમારા, તો બંને જે છે એ રસોઈ આપણે કરીશું, બરાબર? દીર્ઘને કાઢીને તો ગિરિમારા, તો આપણે સાચા પડીશું આલિંગન અને ગિરિમારા. ઇત્યાદિ ઇતિ વત્તા યાદી એમ આપણે સંધિ એની છૂટી પાડીએ છીએ. નિર્વત્તા અક્ષર, તો એને કહેવામાં આવે છે નિરક્ષર. તો આ રીતે તમારો એક એક ગુણ પાકો થઈ ગયો. હવે તરપદા શબ્દો શિષ્ટ રૂપ તમારે અહીંયા આપવાનું છે. ઉત્સવ, તો ઉત્સવને આપણે ઉત્સવ કહેતા હોઈએ છીએ. અને આ તો સપાઈની વાત આવી, એટલે તરમાં બોલાતો શબ્દ સપાઈ એટલે કે સિપાઈ. પંચશીલ, 5 શીલની વાત છે, એટલે હું મારા દ્રષ્ટિએ 5 શીલની વાત કરું છું, એટલે કર્મધારય સમાસ આપણે બનાવી શકીએ, કારણ કે નવમા ધોરણમાં દ્વિગુ સમાસ અભ્યાસક્રમમાં નથી અને 5 શીલ એનો કોઈ સમૂહ પણ બનતો નથી, એટલે કે પંચશીલ સિદ્ધ, પંચશીલ તો 5 પ્રકારના જે શીલ છે એની વાત તો કર્મધારય સમાસ તમે લખી શકો. શૈશવ તો આપણે સૌ જાણીએ છીએ, એનો જવાબ બાળપણ છે.
કાળજી, તો કાળજી તો આપણે બેદરકારી, એનો વિરોધાર્થી થાય કાળજી રાખીએ, એનો વિરોધી થાય બેદરકારી રાખીએ, બરાબર. હવે નસીબમાં ખાસ જોવાનું છે, તો મેં એક બીજો શબ્દ લખ્યો છે અહીંયા, નસીબ એટલે સારી વસ્તુ છે, દુર્ભાગ્ય, ભાગ્ય, નસીબ એટલે ભાગ્ય, ભાગ્ય અને દુર્ભાગ્ય એવો શબ્દ મેં અહીંયા લખ્યો છે. અહીંયા તમે અલંકાર ઓળખાવો. હાજર હાથ હજાર હોય, એકનો એક વર્ણ જ્યારે પંક્તિના આરંભે પુનરાવર્તન પામે ત્યાં વર્ણની સગાઈ થાય છે અને વર્ણાનુપ્રાસ પણ કહેવામાં આવે છે. કમળ જેવો ખીલતો દિવસ, પોયના જેવી રાત. જેવો જેવી શબ્દ આવે ને બેટા જ્યારે પણ, તો ત્યાં તમારે ઉપમા અલંકાર લખવાનો, કારણ કે ત્યાં સરખામણીની વાત કરે છે. કાને ન ધરવું એટલે બહેરું હોવું એ વસ્તુ ખોટી છે, ધ્યાન ન હોવું એ બરોબર છે, પણ વિરોધ કરવો, આપણે કોઈ પણ વસ્તુ કાને ન ધરીએ એટલે એનો વિરોધ કરવો એવું આપણે કહી શકીએ. તો એનો સાચો જવાબ છે કહેવતનો ઝાઝા હાથ રળિયામણા, એક કરતાં વધારે માણસો ભેગા થાય તો કોઈ પણ કામ સારી રીતે થાય. તમે જે અર્થમાં લખી શકો. અહીંયા મેં એવી રીતે લખ્યું છે, વધારે માણસોથી કામ ઝડપથી થાય છે કે ઝાઝા હાથ એ રળિયામણા હોય છે. અશક્ત કે દુબળા જે ઢોર હોય એને રાખવાનું જે સ્થળ છે એને પાંજરાપોર આપણે કહેતા હોઈએ છીએ, કે જે અમૃત કાકીએ એની ઉપમા આપી છે, બરાબર. એ પહેલાં આપણે જોયું હતું. ખેડૂત એમાં કેવો, કેવી અને કેવું કોઈ પણ શબ્દને તમે જ્યારે એની સાથે સરખાવો એટલે તરત જ તમને પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ મળે. ખેડૂત કેવો તો કેવો આવે તો પુલ્લિંગ, દવાખાનું કેવું તો અહીંયા નપુંસકલિંગ એનો સાચો જવાબ છે. પછી કર્મણી વાક્ય દસમામાં પણ આવે છે બેટા અને પ્રેરક વાક્ય પણ આવે છે, એટલે તમારે આ એકમને ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું, કર્તાની જગ્યાએ થી અને ક્રિયાપદની જગ્યાએ જ્યારે આ લગાવીએ છીએ ત્યારે આપણે એ કર્મની રચના બનાવીએ છીએ. તો ઇન્દ્ર રાજાથી બંગલા પાન ખવાયું. પછી બાળકો પ્રાર્થના કરે છે, પ્રેરણા આપવાની છે કે વ્યક્તિની ઉમેરણ કાં તો છેલ્લે ક્રિયાપદની જગ્યાએ આ પ્રત્યય લગાવો ત્યાં તરત જ બની જાય છે કે બાળકો પ્રાર્થના કરે છે એની જગ્યાએ શિક્ષક બાળકોને શિક્ષક પ્રાર્થના કરાવે છે, કાં તો શિક્ષક બાળકોને પ્રાર્થના કરાવે છે. તો કરે છે એની જગ્યાએ આવો પ્રત્યય હોવો જોઈએ. ત્યાર પછી આપણે આગળ વધીએ છીએ વાક્ય રૂપાંતર. હવે નિષેધ વાક્ય બનાવવાનું હોય તો નથી પણ લખો, પણ આ રીતે પણ તમે લખી શકો. હું આ બધું જ જાણું છું, એટલે હું કશું જાણતો નથી, વિરુદ્ધ થઈ ગયું. ભાત ભાતના ઝાડ વેલા ફૂલ, ઉદ્ગાર ચિહ્ન મૂકો, ભાત ભાતના ઝાડ ત્યાં ઉદ્ગાર, વેલ અને ફૂલ. તો આ રીતે પણ તમે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરી અને લખો છો. ગોપાલ બાપાએ આબા જાબુડા અને ચીકુ વાવ્યા હતા, આબાએ વાવ્યા હતા, ચીકુડાએ વાવ્યા હતા. એટલે એક કરતાં વધારે પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થતું હોય ત્યારે સંયુક્ત વાક્ય આપણે મૂકતા હોઈએ છીએ. હવે હું તમને બધું આપીશ, તો અહીંયા આપણે સાદું વાક્ય મૂકીએ છીએ. કાળ ઓળખાવો, તો અહીંયા જુઓ ભવિષ્યકાળ છે અને મારણમાં હું મગફળીમાં સોદા માટે ગયો હતો એટલે ભૂતકાળની વાત છે.
છેલ્લે પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, ઘેર સમજ, ઘેર એટલે પૂર્વ પ્રત્યય અને સામાજિક એક પ્રત્યય લાગ્યો છે એટલે કે એને પર પ્રત્યય તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ રીતે તમારા 16 એકમો સુધી તમારું વ્યાકરણ આવશે અને આ જે વ્યાકરણ છે એ વ્યાકરણ સૌથી અગત્યની વસ્તુ છે. તો શાંતિથી આપણે એના અભ્યાસ કરી અને સારા એવા ગુણાંકન મેળવીશું. તો કયા વ્યાકરણના ટોપિકો તમારે તૈયાર કરવાના છે એ જોઈ લેવાના છે. પછી ડી વિભાગ છે પણ 20 ગુણનો છે. આવ નહીં આદર નહીં નહીં નયનમાં ને તે ઘેર કદીય ન જઈએ ભલે કંચન વર્ષે મેં. સુંદર મજાનો અર્થ વિસ્તાર છે. આવ નહીં આદર નહીં, કારણ કે આવકાર ના હોય ને બેટા ત્યાં એ જગ્યાએ આપણે જવું જોઈએ ને, ભલે પછી એ સોનાનો મહેલ જ કેમ નથી હોતો, બરાબર? એના અનુસંધાનમાં. અને નીચે તો તમારા અનુસંધાનમાં પૂછાયેલો છે કે પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાગડું છે. પુરુષાર્થ કરીએ, પરિશ્રમ કરીએ તો જ સફળતા મળે, નહીંતર આપણું જે નસીબ છે એ પણ પાગડું બની જતું હોય છે. પછી તમારી નાની બહેનનો આજે જન્મદિવસ છે તો તેને અભિનંદન આપતો જે પત્ર છે એ પત્રલેખન કરવાનો છે. અને કની અંદર તમારી શાળામાં યોજાયેલા રમતોત્સવનો કાર્યક્રમનો આખે દેખો અહેવાલ તમારે લખવાનો છે. મારી ચેનલમાં પણ મેં આ અહેવાલ આખો બનાવેલો છે અને અર્થ વિસ્તાર પણ બનાવેલો છે. તમે એનો શાંતિથી અભ્યાસ કરજો. પત્રલેખન પણ છે, તો તમે એના આધારે સારી રીતે પત્રલેખન, અર્થ વિસ્તાર અને અહેવાલ લેખન કરી શકશો. એક પછી ફકરો આવશે, આ ફકરો આવ્યો, ફકરામાંથી શોધીને આવા પ્રશ્નો તમારે શોધવાના છે. કઈ વ્યક્તિ સંતોષ અને સફળતા મળે છે તો બધા જ એની અંદર આપેલા હોય છે, તમે એને શોધી શકો છો. અને એક નિબંધ તમારે પૂછાય કે જીવનમાં પુસ્તકોનું મહત્વ અને મા તે મા, બીજા બધા વગડાના વા. તો મિત્રો, સુંદર મજાનો આ વીડિયો તમને ગમ્યો હશે તો સરસ મજાની તૈયારી કરજો. મિત્રો, મારો આ ચેનલ જો અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના અને એમાંય પણ નાંદોજ અને ચીભડિયા ટાડાના અને નાંદોજ ટાડાના જે બાળકો અભ્યાસ કરે છે તો એ તમામ બાળકોને નાંદોજ હાઈસ્કૂલમાં welcome કરું છું. તમારી પરીક્ષા પૂર્ણ થાય ત્યાર પછી આપણું એડમિશનનું કામગીરી ચાલુ છે, તો આવો અને સાથે મળીને આ પરોક્ષ જે શિક્ષણ છે એની સાથે પ્રત્યક્ષ શિક્ષણ મારી સાથે મેળવો અને સુંદર મજાનું પરિણામ મેળવો. તો આવો દરેક વિદ્યાર્થીને નાંદોજ હાઈસ્કૂલમાં ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓને હું આમંત્રિત કરું છું. આવો સાથે મળી અને આ યજ્ઞની જે જ્વાળા છે એને પ્રગટાવીએ અને બધા પ્રકાશિત પુલંકિત થઈએ. તો ચાલો મિત્રો, આશા રાખું છું કે આ મારો જે વિડીયો છે એ તમને ગમ્યો હશે અને આવા ઘણા બધા વિડીયો આ ચેનલમાં છે, તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. હાલ લાલ આઇકોન ઉપર ક્લિક કરી અને તમારા મિત્રોને ધોરણ 9માં અભ્યાસ કરે છે એમને આ વિડીયો મોકલશો, મોકલવાનું ભૂલશો નહીં. અને નવો વિડીયો સાથે ફરી મળીશું અને વેકેશનમાં આપણે સુંદર મજાની ધોરણ 10ના વિડીયો પણ આપણે બનાવવાના છે, એનો લાભ તમે આ ચેનલ દ્વારા લેજો. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત.